નમસ્કાર દર્શક મિત્રો, કેટલાક લોકોની એવી ફરિયાદ હોય છે કે ઘણી બધી દવાઓ કરવા છતાં વજન ઉતરતું નથી. તો આમાં આપણે ત્રણ ચાર વસ્તુ ધ્યાનમાં લેવી પડશે, આનું કારણ શું અને એનો સાચો ઉપાય શું. તો આમ તો જનરલી બધા જાણે જ છે કે દવાની સાથે પ્રોપર ડાયટ અને વર્કઆઉટ એટલે કે એક્સરસાઇઝ, વ્યાયામ કરવો જરૂરી જ છે. ઘણા કરતા હોય છે અને ઘણા બિલકુલ નથી કરતા. તો નથી કરતા એના માટે તો સીધો ને સટ આન્સર છે કે જ્યાં સુધી તમે ફક્ત દવાના ભરોસે રહેશો તો ઠીક છે, કદાચ પંદર વીસ ટકા તમને ફરક પડે પણ ખરો, પણ એ સાચો ઉપાય છે જ નહીં. તમારે ડાયટ કંટ્રોલ અને એક્સરસાઇઝ કરવી જ પડશે અને તો જ વજન ઉતરશે. હવે જે લોકો ડાયટ પણ કરી રહ્યા છે અને એક્સરસાઇઝ પણ કરી રહ્યા છે અને છતાં ધારો કે વજન નથી ઉતરતું, તો પહેલાં તો ચેક કરો કે તમે દવા કે ડાયટિંગ કે એક્સરસાઇઝ તમારી જાતે શરૂ કર્યું છે કે પછી કોઈ ડૉક્ટરને પર્સનલી મળીને કર્યું છે. કારણ કે જો દરેક વ્યક્તિ અલગ છે એટલે દરેક વ્યક્તિના માટેની દવાથી માંડીને ડાયટ, એક્સરસાઇઝ બધું જ અલગ પડે. એક જનરલાઇઝ ઠીક છે, સાઠ સિત્તેર ટકા જનરલાઇઝ હોય, પણ બાકીનું પર્સનલ વ્યક્તિત્વ પ્રમાણે, તમારા શરીરના બાંધા પ્રમાણે, પ્રકૃતિ પ્રમાણે અલગ અલગ હોય. એટલે ડૉક્ટરને મળીને પ્રોપર ડાયટ અને એક્સરસાઇઝ ચોક્કસ કરવી અને એની સાથે દવાઓ જે કહેવામાં આવે એ પ્રમાણે લેવી. અને એની સાથે પહેલાં એ પણ એનાલિસિસ કરાવડાવો કે ખરેખર તમને obesity છે કે નહીં. કારણ કે ફક્ત વજન વધારે હોવું એ જ obesity માં ના ગણાય, કારણ કે એના ક્રાઇટેરિયા આમ જેને કહેવાય ને કે ગ્રોસ લેવલે આપણે એવું કહી શકીએ કે ભાઈ બીએમઆઈ ઇન્ડેક્સ છે એના આધારે આપણે કહીએ કે ભાઈ વજન વધારે છે, obesity નો એક લાર્જર ક્રાઇટેરિયા છે. પણ આયુર્વેદની દ્રષ્ટિએ તમે જુઓ તો માંસ સાર, અસ્થિસાર પુરુષ એવું બતાવ્યું છે. એટલે એનો મતલબ એ છે કે તમારું વજન છે, પણ સિમ્પલ ભાષામાં આપણે સમજી શકીએ એવી ભાષામાં કે ચરબી વધારે છે કે મસલ્સ માસ વધારે છે કે તમારા હાડકાં મજબૂત છે, તો એ થોડુંક એનાલિસિસ ડૉક્ટરને મળીને જા કરવું પડશે. કારણ કે જાતે જો તમારી જાતે નિર્ણય લઈને જો દવા કરશો અને વજન ઉતારવાનું કરશો તો કદાચ ફરક પડે પણ ખરો, ઘણા બધાને પડે જ છે, કોમન બધા જાણતા હોય છે એના આધારે. પણ ક્યારેક પૂરતો ફરક ના પડે અને ક્યારેક નુકસાન પણ થઈ શકે. અને વજન ઉતારવાના ઉપાયો કરતાં પહેલાં કેટલાક રિપોર્ટ પણ મારી દ્રષ્ટિએ કરાવવા જરૂરી હોય છે. તો એ પર્સનલી ડૉક્ટરને મળીને કરાવશો તો ચોક્કસ તમને તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે, તમારી બોડી પ્રમાણે જેટલી જરૂર હોય એ પ્રમાણે તમને ફાયદો થશે જ થશે. એટલે વજન ઉતારવા માટે જો પ્રયત્ન કરતા હો ને ના ઉતરતું હોય તો આ વસ્તુઓ ખાસ ધ્યાનમાં લઈ અને એ પ્રમાણે કરજો તો તમને ચોક્કસ ફાયદો થશે. Thank you.